નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન નિષ્ણાંત ambalalpatelniagahi અનુસાર ડિસેમ્બર મહિનામાં વાદળછાયું વાતાવરણ રહેશે. ત્રીસ નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં સત્તર ડિગ્રી તાપમાન રહેશે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પંદર ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડીના ચમકારાનો અનુભવ થશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન વીસ અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહેવાની સંભાવના છે. ગુજરાતના ઘણા ભાગોમાં ત્રીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળોના કારણે ઠંડી ઓછી અનુભવાય તેવી પણ આગાહી કરી છે. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ગાત્રો થીજવતી ઠંડી બાવીસ ડિસેમ્બર બાદ આવી શકે છે. ગુજરાત એટીએસ એ ફરી એકવાર મોટી કાર્યવાહી કરી છે. દેવભૂમિ દ્વારકાના ઓખામાંથી ભારતીય સુરક્ષા એજન્સીની જાસૂસી કરતા એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે, જેમાં ગુજરાત એટીએસ એ દીપેશ ગોહિલ નામના આ વ્યક્તિની પૂછપરછ શરૂ કરી છે. અહેવાલો અનુસાર ગુજરાત એટીએસ એ ઓખામાં રહેતા દીપેશ ગોહિલ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. તે છેલ્લા ઘણા સમયથી ભારતીય કોસ્ટગાર્ડ અને દરિયાઈ સીમાની કેટલીક મહત્વની માહિતી પાકિસ્તાનને પહોંચાડતો હતો. દીપેશ ગોહિલ પાકિસ્તાનના કેટલાક લોકો સાથે સંપર્કમાં આવ્યો હતો અને સોશિયલ મીડિયા અને બીજા કેટલાક માધ્યમોથી કોસ્ટગાર્ડ અને ભારતીય દરિયાઈ સરહદની તસવીરો પાકિસ્તાનમાં કોઈ વ્યક્તિને મોકલતો હતો. ગુજરાતમાં બીઝેડ ગ્રુપના કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. બીઝેડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા એકના ડબલ કરવાની સ્કીમમાં ગુજરાત અને રાજસ્થાનમાંથી છ હજાર કરોડ ઉઘરાવ્યા પછી ભૂગર્ભમાં ઉતરી ગયો છે. ત્રણ વર્ષમાં પૈસા બમણા કરવાની લાલચ આપીને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હજારો લોકોને છેતર્યા છે. વર્ષ બે હજાર એકવીસથી ઓફિસ ખોલીને રોકાણો મેળવવા માટે રોકાણની સામે ત્રણ વર્ષના બમણા અને સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપીને રૂપિયા છ હજાર કરોડનું કૌભાંડ આચર્યાનો ઘટસ્ફોટ સીઆઈડી ક્રાઇમે કર્યો છે. સાબરકાંઠા, વડોદરા, ગાંધીનગર અને રાજસ્થાન સહિત બે રાજ્યમાં કુલ સાત સ્થળો પર દરોડા પાડીને અનેક મહત્વના દસ્તાવેજ પુરાવા એકઠા કરીને સીઆઈડી ક્રાઇમે વિધિવત ફરિયાદ નોંધવા સાથે આરોપી અને ભાજપનો કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ભાગી ન જાય તે માટે લુકઆઉટ સર્ક્યુલર જારી કર્યું છે. પોન્ઝી સ્કીમ ચલાવવાના આરોપી એવા ભાજપ કાર્યકર્તા ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ ફરાર છે, ત્યારે પોલીસ તેમના નિવાસસ્થાનથી લઈને વિવિધ જિલ્લામાં તપાસ કરી રહી છે. સાબરકાંઠામાં બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસો પર કામ કરતા માણસો અને એજન્ટોની ધરપકડ કરવામાં આવી છે. છ હજાર કરોડનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાના ત્યાં સીઆઈડી ક્રાઇમના દરોડા બાદ સાત લોકોની ધરપકડ થઈ છે. ઝડપાયેલા સાત આરોપી પૈકી એક આરોપી હિંમતનગરના મહેતાપુરા વિસ્તારનો રહેવાસી છે. આરોપી આશિક બીઝેડ ગ્રુપની ઓફિસમાં નોકરી કરતો હતો.
આશિક ભરથરીને બીઝેડ ગ્રુપમાં આઠ હજારમાં નોકરી કરતો હતો. આશિક ભરથરીની અટકાયત બાદ ઝૂંપડપટ્ટીમાં રહેતો પરિવાર ચિંતિત બન્યો છે. ભરથરી પરિવારના દીકરા સામે સીઆઈડી ક્રાઇમની ટીમે કાર્યવાહી કરતા ખળભળાટ મચી ગયો છે. સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજસ્થાનના અલગ અલગ વિસ્તારમાં એજન્ટોનું રોકાણકારો સાથેનું મોટું નેટવર્ક હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. હજુ પણ સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજસ્થાન વિસ્તારના કેટલાક એજન્ટો ભૂગર્ભમાં છે. બીઝેડ ગ્રુપના કરોડો રૂપિયાનું કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમે પકડેલા સાત આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાયા હતા. એક એજન્ટ સહિત બીઝેડના સ્ટાફની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર મયુર દરજીના ત્રીસ નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય લોકોને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમે મયુર દરજી સહિત સાત આરોપીઓમાં વિશાલસિંહ ઝાલા, દિલીપ સોલંકી, આશિક ભરથરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ, રણવીરસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. અમદાવાદ જેવા મોટા શહેરોમાં કિન્નરોનો આતંક વધી રહ્યો છે. બુધવારે સત્યાવીસમી નવેમ્બરે ખોખરા વિસ્તારમાં આવેલા રાધે બંગલોઝમાં પચાસથી વધુ કિન્નરોનું ટોળું બળજબરીપૂર્વક સોસાયટીમાં ઘૂસી આવ્યું હતું અને બક્ષિસના નામે પૈસાની ઉઘરાણી માટે જબરદસ્તી કરવા લાગ્યા હતા, જેનો સ્થાનિક રહીશોએ વિરોધ કરતા કિન્નરો બળજબરી કરી મારામારી પર ઉતરી આવ્યા હતા. આ મામલે પોલીસે કાર્યવાહી કરતા મોના માસી ઉર્ફે હીરાલાલ પરમાર સહિત સાત કિન્નરની ધરપકડ કરી છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા રાધે બંગલોઝમાં પચાસથી વધુ કિન્નરોનું ટોળું બળજબરીપૂર્વક સોસાયટીમાં ઘૂસી આવ્યું હતું અને બક્ષિસના નામે પૈસાની ઉઘરાણી માટે જબરજસ્તી કરવા લાગ્યા હતા. સોસાયટીના રહીશો દ્વારા ઈચ્છા અનુસાર આપેલી બક્ષિસનો અસ્વીકાર કરી વધુ રૂપિયાની માંગણી કરી હતી, જેનો સ્થાનિક રહીશોએ વિરોધ કરતા કિન્નરો બળજબરી કરી મારામારી પર ઉતરી આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દીકરી પિતા માટે પોતાના કાળજાનો કટકો હોવાનું કહેવામાં આવે છે. જો કે આ ઉક્તિ સુરતમાં તદ્દન વિપરીત જોવા મળી હતી. અહીં એક પિતાએ જ પોતાની દીકરીને મોતના ઘાટ ઉતારી દીધી હતી. ત્રણેક મહિનાથી દીકરી ઘરકામમાં આડોડાઈ કરતી હોવાથી ઝઘડા થતા હતા, જેથી ઉશ્કેરાયેલા પિતાએ દીકરીને મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે આરોપી પિતાને ઝડપી લઈને આગળની તપાસ હાથ ધરી છે. ચોક બજાર વિસ્તારમાં આવેલા કોઝ વે પાસે એક પરિવાર રહે છે, જેમાં માતા પિતા સહિત બે દીકરીઓ અને બે દીકરાઓ છે. જો કે બીજા નંબરની અઢાર વર્ષની દીકરી છેલ્લા ઘણા સમયથી ઘરકામમાં સાથ સહકાર આપતી નહોતી, જેથી પરિવારમાં આ મુદ્દે અવારનવાર ઝઘડાઓ થતા હતા. આથી ઉશ્કેરાયેલા પિતાએ ગુસ્સામાં આવી જઈને બોલાચાલી બાદ કુકરના ઘા દીકરીના માથે ઝીંકી દીધા હતા. માથાના ભાગે દીકરીને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેણીનું મોત નીપજ્યું હતું. પોલીસે કહ્યું કે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરીમાતા રોડ પર આવેલા સુમન આવાસમાં રહેતા પરિવારમાં પિતા પુત્રી વચ્ચે ઘરકામ બાબતે ઝઘડો થયો હતો, જેમાં પિતાએ ઉશ્કેરાટમાં દીકરીના માથાના ભાગે કુકર મારી દીધું હતું, જેથી યુવતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેણીનું સારવાર દરમિયાન મોત થયું હતું. આરોપી ઘરે જ હોવાથી તેને ઝડપી લઈને પૂછપરછ કરવામાં આવી હતી. આરોપી પિતા ભાડાની રિક્ષા ચલાવે છે. તેમને સંતાનમાં બે દીકરીઓ અને બે દીકરાઓ છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જીપીએસસીના ચેરમેન તરીકેની વરણી થતા આઈપીએસ અધિકારી હસમુખ પટેલે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું હતું. હવે તેમના સ્થાને વર્ષ ઓગણીસો ત્રાણુંના બેચની આઈપીએસ નિર્જા ગોટરુની નિમણૂક કરવામાં આવી છે. વર્ષ ઓગણીસો ત્રાણુંની બેચના આઈપીએસ અધિકારી નિર્જા ગોટરુને એડિશનલ ડીજીપી તાલીમ ગાંધીનગર ખાતે નિમણૂક આપવામાં આવી હતી. નોંધનીય છે કે આઈપીએસ અધિકારી નિર્જા ગોટરુ અમદાવાદમાં ટ્રાફિક વિભાગમાં પણ ઉચ્ચ અધિકારી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. કચ્છમાં કરોડો રૂપિયાનું કોકેન ઝડપાયું છે, જેમાં કચ્છ પૂર્વ એસઓજી પોલીસે કારના બોનેટના એર ફિલ્ટર નીચે સંતાડેલું કોકેન ઝડપી પાડીને કુલ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે સાથે પોલીસે એક પોઈન્ટ ત્રેપન કરોડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આ કોકેન એકસો સુડતાલીસ પોઈન્ટ સડસઠ ગ્રામ છે. બે પુરુષ અને બે મહિલાઓની આ મામલે ધરપકડ કરવામાં આવી છે. પોલીસને શંકાસ્પદ લાગતા કારનું ચેકિંગ કર્યું હતું, જેમાં સમગ્ર ઘટના સામે આવી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડના માસ્ટરમાઇન્ડ કાર્તિક પટેલ મામલે મોટો ખુલાસો થયો છે. કાર્તિક ન્યૂઝીલેન્ડ છોડીને કતારમાં છુપાયો હોવાની બાતમી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ છે. પીએમજેવાય યોજનાના ડોક્ટરો સાથે કાર્તિક સંપર્ક ધરાવતો હતો, જેને લઈને સરકારમાંથી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. ડોક્ટરોને સાચવવા માટે ચિરાગ રાજપૂત મોંઘી ગિફ્ટ અને દારૂ આપતો હતો, જેથી આરોગ્ય વિભાગના ડોક્ટરો સામે કાર્યવાહી થઈ શકે છે. ખ્યાતિકાંડ મામલે ડોક્ટરોની ભૂમિકા શંકાસ્પદ જોવા મળી રહી છે. બેદરકારી સાબિત થતા પીએમજેવાયના ડોક્ટરોની ધરપકડ થઈ શકે છે. ખ્યાતિ હોસ્પિટલના પૂર્વ ડોક્ટરોની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. પૂર્વ ચોવીસ કર્મચારી પૈકી ચાર કર્મચારીના નિવેદન લેવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલના ચાર પૂર્વ ડોક્ટરના એકસો ચોસઠ મુજબ નિવેદન લીધા છે. ગુજરાત વહીવટી સેવાના સાડત્રીસ અધિકારીઓની બદલી અને નિમણૂક વિવિધ જગ્યાઓ પર કરવામાં આવી છે, જેમાં એચપી જોશીની બદલી જોઈન્ટ કમિશનર ટેકનિકલ એજ્યુકેશન કમિશનરની કચેરી ગાંધીનગર ખાતે કરવામાં આવી છે અને ડી પી મહેશ્વરીને તે પદના વધારાના ચાર્જમાંથી મુક્ત કરવામાં આવ્યા છે.